ચાલો, અત્યારે કયો મહિનો ચાલે છે? હા, શ્રાવણ મહિનામાં શું વધારે આવે? હે, તહેવારો કયા કયા તહેવારો આવે?
રક્ષાબંધન, જન્માષ્ટમી.
જન્મ, હા, અને પંદરમી ઓગસ્ટ. હા, બધા તહેવારો પણ વધારે શ્રાવણ મહિનામાં આવે. અને જુઓ, જન્માષ્ટમી ઉપર મેળો પણ ભરાય. મેળો ભરાય છે ને ઘણી જગ્યાએ. તો તમે ક્યાંય મેળામાં ગયા છો? ક્યાં જાઓ છો? હે, નજીક આપણા આટલામાં ક્યાં મેળો ભરાય છે? હા, અસારવા, ભેગાણીનગર, જ્યાં ખુલ્લું મેદાન હોય, મોટા મંદિર હોય, હે ને, ત્યાં મેળો ભરાય. ચાલો, હવે જુઓ, આપણો બીજો એકમ છે, એનું નામ શું છે? એનું નામ શું છે ભાઈ?
મેળાની મજા.
હા, મેળાની મજા. જુઓ, એમાં પેજ નંબર સત્તર ઉપર બધા જુઓ, ચિત્ર છે ને, બધાને ખોલેલું છે. ચાલો, બધાએ ચિત્રનું અવલોકન કરવાનું છે, પછી હું પ્રશ્નો પૂછું. રીતેશ, આ ચિત્ર શેનું છે? જુઓ બેટા, ચિત્ર શેનું દોરેલું છે? ખેતર છે, બગીચો છે, નવરાત્રી છે, શું છે? શેનું ચિત્ર છે?
મેળાનું.
મેળાનું ચિત્ર છે, બરાબર. અને મેળામાં રમકડાની દુકાનો કેટલી છે ભાઈ? બે છે, વાહ. તમને મેળામાં સૌથી વધારે શું ગમે તન્વીબેન?
ચક
તમે મેળામાં ગયા છો ને તો તમે, હે, એટલે દુકાનમાં બધું મળતું હોય, છોકરીઓની વસ્તુઓ, બંગડી, માળા, પીન, નેલ પોલિશ, એવું બધું ગમે.
બંગડી.
અને પ્રિન્સીબેન, તમને શું ગમે?
ચકડોળ.
ચકડોળમાં બેસવું ગમે. અને દર્શન, તને ભાઈ? હે, રમકડાની દુકાનો વધારે ગમે છોકરાઓને, હે ને, રમકડા લેવાની મજા આવે. હમ અને ચિત્રમાં જુઓ તો એક છોકરી શું કરે છે? બંગડી લે છે. એ બંગડીવાળા ભાઈ સાથે શું વાતો કરતી હશે, વિચારો તો.
એમાં બ્લેક બંગડી છે.
ચલો, ધ્રુવ બોલતો ભાઈ.
એમાં બ્લેક બંગડી છે.
હા, બંગડી વિશે વાતો, પ્લેન બંગડી છે એમ પૂછે છે. અને બીજું શું પૂછતી હશે જાનવીબેન?
બંગડી કેટલાની?
હા, આ બંગડી કેટલા રૂપિયાની છે? અને બીજું બીજું શું વાતો કરતી હશે?
બંગડીનો ભાવ.
હા, ભાવ પૂછતી હશે. પછી?
પિન પિન છે. પિન પિન છે.
હા, કાળા રંગની બંગડી છે એમ ને. હા, એવો રંગ વિશે પણ વાતો કરતી હશે. આઈસ્ક્રીમ લેતા બાળકો શું વિચારતા હશે ભાઈ? આ આઈસ્ક્રીમ લે છે ને, એ બાળકો શું વિચારી રહ્યા હશે?
ઠંડી ઠંડી.
આઈસ્ક્રીમ ખાવાની મજા પડી ગઈ.
હા, ભાવ વિચારતા હશે. હા, ચાલો હવે જુઓ, હવે આ પેજ ઉપર પેજ નંબર અઢાર પર પ્રવૃત્તિ ત્રણ જુઓ. બધાની સંપુટ ખુલ્લું છે ને? પ્રવૃત્તિ ત્રણમાં વાક્યો આપ્યા છે. એ વાક્યો જો ચિત્રમાં તમારે એ મુજબ હોય તો ખરાની નિશાની કરવાની, અને જો એ વાક્યમાં જો એ વાક્ય પ્રમાણે ચિત્રમાં વસ્તુ ન હોય તો એ વાક્ય ચેકી નાખવાનું છે. ચાલો પહેલું વાક્ય વાંચો.
ચિત્રમાં દસ છે. ચિત્રમાં દસ છે.
ચાલો બધા ગણી દો તો કેટલા ફુગ્ગા છે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, અગિયાર, અગિયાર.
કેટલા છે? ચાલો, હા, ક્યાં છે એક?
એક બાળકના એક બાળક
ચાલો તો આરતીબેન ફરી અહીં મોટા ચિત્ર કેલેન્ડરમાં ગણતા જાઓ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
હા, અગિયાર ફુગ્ગા છે. તો બોલો વાક્ય સાચું કે ખોટું?
ખોટું.
આ તો તમારે શું કરવું પડશે? એ વાક્ય ઉપર છેકો મારો એટલે લીટી દોરી દો. શાબાશ. ચલો બીજું વાક્ય વાંચો તો વિહાની બેન.
મેળામાં મીઠાઈની દુકાન છે.
બોલો, જુઓ તો ભાઈ,
નથી.
નથી ને? હા, તો શું કરશો? ખૂબ સરસ. મેળા ચિત્રમાં જોવાનું, બધા જુઓ, ચિત્રમાં મીઠાઈની દુકાન છે?
નથી.
હા, તો ચેકી નાખો, વાક્ય ખોટું છે. ત્રીજું વાક્ય વાંચો ધ્રુવ.
મેળામાં મેળામાં જોકર છે.
બોલો તો, જુઓ તો ભાઈ, ચિત્ર કેલેન્ડરમાં જુઓ, મેળામાં જોકર છે?
નથી.
નથી. તો વાક્યને ફરીથી વાક્ય પર છેકો મારો કે એ મુજબ ચિત્રમાં નથી. ચાલો હવે ચોથું વાક્ય વાંચશે અવનીબેન. જોરથી બેટા બોલો તો આરતી, જોરથી બોલો તો.
એક દુકાનમાં રમકડા મળે છે.
એક જ દુકાનમાં રમકડા મળે છે ભાઈ? જુઓ તો, તો ક્યાં મળે છે? ગૌતમ બતાવો તો.
એક ઇધર,
હા હા, બે જગ્યાએ છે. બતાવો તો આરતીબેન, કઈ કઈ જગ્યાએ?
એક અહીંયા, એક અહીંયા.
અરે વાહ, તો એ વાક્ય સાચું કે ખોટું?
ખોટું.
તો ચાલો ભાઈ ફરી ચેકો મારો. હવે આગળનું વાક્ય રાજવીબેન વાંચો તો.
મેળાની નિશાળો નિશાન તાકવાની દુકાન
નિશાન નથી. આમાં એવું લખ્યું છે મેળામાં નિશાન તાકવાની દુકાન નથી. તો છે ભાઈ?
નથી.
હા, તો વાત સાચી છે કે નથી? તો તમારે શું કરવાનું?
રાઈટ.
હા, રાઈટ કરવાનું, સાચાની નિશાની કરી દો.
સાચાની વાહ.
કર્યું કે નહીં? ખૂબ સરસ.
ઘડી.
ચાલો આગળનું વાક્ય વાંચો હર્ષભાઈ.
મેળામાં નિશા
એ તો આવી ગયું બેટા, નીચે વાળું.
એક દુકાનમાં કપડાનો સેલ છે.
એક દુકાનમાં એક એક સેલ છે.
એક દુકાનમાં કપડાનો સેલ છે. જુઓ તો ચિત્રમાં ભાઈ, ક્યાંય કપડાનો સેલ છે? આરતીબેન જુઓ તો આ મોટા ચિત્રમાં નથી ને?
નથી ટીચર.
હા, તો એ વાક્ય પ્રમાણે ચિત્રમાં નથી, તો ધીમેથી એની ઉપર ચેકો મારવાનું છે તમારે. ખૂબ સરસ. ચાલો આગળનું વાક્ય વાંચશે વિહાન. વાંચો બેટા આગળનું વાક્ય. મેળામાં, વિહાનને વાંચવા દો.
મેળામાં એક ભાઈ
વિહાન વાંચો જોરથી.
મેળામાં એક ભાઈ સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે.
એ પ્રિન્સ
બોલો તો ભાઈ, બધા એક સાથે બોલો.
મેળા મેળામાં એક ભાઈ સાયકલ ઉપર આઈસ્ક્રીમ વેચે છે.
મેળામાં એક ભાઈ વેચે છે?
હા, આયો.
ક્યાં છે બતાવો તો આરતી. અરે વાહ, શાબાશ. તો શું કરવાનું ભાઈ વાક્યની સામે?
સાચું.
સાચું કરી દો. આગળનું વાક્ય ઋષિ વાંચે.
મેળામાં
મેળામાં
વેચે છે.
બોલો તો.
મેળામાં વાંસળી વેચે છે.
મેળામાં વાંસળી વેચવા વાળો છે? હર્ષભાઈ બતાવો તો ક્યાં છે વાંસળી વેચવા વાળો? અને મોટા ચિત્ર કેલેન્ડરમાં?
આર્યો.
અરે વાહ ભાઈ, શાબાશ. તો સાચું પાડી દો. હવે આગળનું વાક્ય વાંચો ભાઈ.
બંગડી વાળાની દુકાનમાં રમકડા છે.
ના, ફરી વાંચો તો.
બંગડી વાળાની બે ડમરું છે.
દુકાનમાં બે ડમરું છે?
હા.
ગૌતમ, મને આ ચિત્રમાં બતાવો તો ભાઈ, ક્યાં છે?
આર્યા.
કેટલા છે?
એક બે બે.
હા, કોની દુકાન છે એ? હા, બંગડીની, બંગડીવાળાની દુકાનમાં બે ડમરું છે.
બંગડીની દુકાન પર.
દરેક પોતાના સંપુટમાં પણ ચિત્ર જોવે અને ટીવીમાં પણ જો મોટું ચિત્ર કરેલું છે, એમાં પણ જોવાનું છે. બરાબર? ચલો, ખૂબ સરસ. બધાને થઈ ગયું? હા, તો સાચું આવશે કે છે ને ભાઈ બે ડમરું?
હા.
તો એ વિધાન કેવું છે?
સાચું.
ખૂબ સરસ.